છે. અને આવી રીતે સતી મદાલસાની જેવા માં વખતબા એમના યોગમાં આવતા બંને દીકરીઓના અંતઃકરણ નિર્મળ બનેલા, આત્મા પરમાત્માનું એને શુદ્ધ જ્ઞાન થયેલું. અને એટલે જ બાળ લગ્ન થયા હોવા છતાંય પરિણ્યાપતિને મૂકીને આજીવન ભજન કરવાનું આ બંને બહેનોએ નક્કી કરેલું. જોબન પગીએ પણ બંનેને સાંખ્યોગી બની અને સત્સંગ ભક્તિ કરવાની છૂટ આપેલી. આજીવન સાંખ્યોગ પાળી અને તપ જપ વ્રત નિષ્કામ ભાવે સેવા વગેરે કરીને એણે પોતાનું અને પોતાના પરિવારનું પણ કલ્યાણ કરી લીધું. અનેકવાર મહારાજ સંતો ભક્તોને તેડાવી જમાડે, ઉત્સવ કરાવે, કિંમતી વસ્ત્ર આભૂષણ વગેરે આપીને ખૂબ સત્સંગની સેવા કરેલી. અને આ બંને બહેનોએ બહુ મહારાજનો રાજીપો મેળવેલો. વજાપગીના દીકરી અમરબા હતા, તો એ પણ મોટાબા, લાડુબા, વખતબા વગેરેના યોગમાં આવતા મહાભક્ત થયેલા અને એમણે પણ આજીવન સાંખ્યયોગ પાળી અને ભગવાનનું ભજન કરેલું. આ બહેનોએ અનેકને સત્સંગ કરાવેલો. પહેલાં પગી પરિવારમાં vadtalમાં બહેનોમાં સત્સંગ ક્યાંથી હોય? આ બધો વખતબા, તેજબા એમનો સત્સંગ હતો. આખોય પરિવાર તમામ બહેનો ખડે પગે સેવામાં હાજર રહેતા ને એમાંય શંકર પગીના પુત્ર ખોડો પગી અને ભવાન પગી, સુંદર પગીના પુત્ર ઓધાર પગી, આ બધાએ ખૂબ સારો સત્સંગ રાખેલો અને પોતાના દરબાર સહિત સર્વસ્વ ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરેલું. આ ઓધાર પગીના વંશમાં હરમાન પગી થઈ ગયા, જે vadtalમાં 35 વર્ષ સુધી સરપંચ પદે રહેલા, પણ ખૂબ સારા સત્સંગી હતા. અને એને સમજણા થયા ત્યારથી એવું નિયમ હતું કે મંગળાના હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કર્યા પછી જ પાણી પીવું. અને પહેલો જ હાર હરિકૃષ્ણ મહારાજને મંગળામાં પહેલો હાર જોબન પગીના વંશજોનો ચડતો. આજ 200 વર્ષના વાણા વાયા, આજ મંગળામાં જો પહેલો હરિકૃષ્ણ મહારાજની ડોકમાં હાર જોવો ને તો સમજી લેજો કે જોબન પગીના જ વંશજોનો હશે. ઘણાય ભક્તો થયા, મહારાજને મળ્યા, દાદા ખાચર થયા, શિવલાલભાઈ થયા, ભગાદોશી થયા, પણ એની પરંપરાને આજ એના વારસદારોએ જાળવી, એક પણ નિશાની કોઈએ જાળવી નથી. દાદા ખાચરના પરિવારમાં મંગળાના દર્શન કરીને જમવું એવી વારસામાં કોઈને એવી ટેવ આજની તારીખે પણ નથી, અને એ જોબન પગીના વંશજોમાં આજે પણ છે. આજ પણ તમે જાઓ તો એના વારસદારો એવો ભડકાદાર તિલક ચાંદલો કર્યો હોય અને સેવા કરતા હોય, આપણને અસલ ક્ષત્રિય લાગે. અને આ લોકોએ આગળ આપણે કથામાં આવશે, જોબન પગી કહીને ગયા છે કે લક્ષ્મીનારાયણ દેવનું મંદિર બંધાય, આ ચરોતર પ્રાંત છે, ક્યારેય પણ કાંઈ પણ લક્ષ્મીનારાયણ દેવને કે લક્ષ્મીનારાયણ દેવના સાધુને થાય તે દિવસે પહેલું માથું જોબન પગીના દીકરો આપશે ને ત્યાર પછી જે થવાની હોય થાય, આવું લખાણ કરીને ગયા છે.
આવા એ શુરવીર હતા. આપણે અમથા કાંઈ અહીંયા નથી એને પધરાવ્યા, કેમ બીજા કોઈને ન પધરાવ્યા ને આનો જ આપણને વિચાર આવ્યો. અને સામે કાયમ જોઈને હવારમાં નામ લેવા જેવું છે. હજુ આગળ પાછળ એ જ્યારે બધા લખાણો કરશે અંત સમયે એ પણ બહુ સમજવા અને વિચારવા જેવા છે. વહેલા જાગી અને ભક્તમાળમાં આપણે જોબન ભાયાનું નામ એટલે લઈએ છીએ, અમથા નથી લેતા. આપણને થોડી બીક લાગે છે કે તમે લેતા જ નથી. હા, ન લેતા હો તો હવે વડતાલની કથા સાંભળી અને જેના નામ લેતા હો દાદા ખાચર શિવલાલ ભગા એની ભેગા જોબન ભાયાને જોડી દેજો. કાલથી જ ધર્મના કામમાં ઢીલ નહીં. હું પૂછીશ કે સવારમાં જોબન પગીને યાદ કર્યા હતા? એ ભડાકા કરતા એ યાદ નથી કરવાનો, એ તો યાદ ખબર છે ને પાછી. એ કેવા ભક્ત થયા, એની કેવી સમજણ, એણે એના પરિવારને કેવા સંસ્કાર આપ્યા એ મારે તમને ખાસ સમજાવવાનું છે. નહીતર તો દીકરાઓ એમ કે ને કે બાપા તમે 35 વર્ષની ઉંમરે સત્સંગી થયા, ત્યાં સુધી તમે દાડું જ પાડી છે, અમને આવું કેમ કહો છો? એને નથી કીધું એવું. એ કેવા સમજદાર એના વારસદારો, એના દીકરાઓ હશે, વિચાર કરો. તો આવી રીતે આ બધા જ પરિવારજનો જેને ભગવાન શ્રી હરિની ઉપર દિવસે દિવસે ચડિયાતો ને ચડિયાતો ભાવ, સંતો ભક્તોમાં પણ એવો જ ભાવ. આજે ઉત્સવ સમય હોય, આજની તારીખે પણ ચોકી કરવાની સેવા એના પરિવારજનો કરે છે. તો આવા એ ભક્તરાજ જોબન પગી. હવે આનું વડોદરા સરકાર સન્માન ન કરે? ભગવાન શ્રી હરિએ સૌ પ્રથમ અમદાવાદમાં આનંદાનંદ સ્વામી દ્વારા 3 શિખરનું મોટું મંદિર કરાવ્યું. સંવંત 1878 ફાગણ સુદ ત્રીજને દિવસે ધામધૂમથી મહારાજે નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી અને બીજે દિવસે કાંકરિયા તળાવે આખા શહેરની મહારાજે ચોરાશી કરી અને ત્યાં સંઘના રક્ષણ માટે મહારાજે ભીલોની સાથે જોબન પગીને રાખેલા. એ બધી રક્ષા વગેરે કરે. હવે જોબન પગીનું મન તો ભગવાનમાં લાગેલું, તો ભીલો ચોકી પેરો કરતા હોય ને જોબન પગી તો સભામાં આવીને દર્શનાર્થે ભગવાનની કથા સાંભળવા માટે બેસી ગયા હોય. એમાં એવું બન્યું કે એક ભક્તનું પોટલું ચોરાઈ ગયું. પહેલાં તો પોટલા બાંધીને માથે મૂકીને હવે એ બેગને થેલાને બધું આવી ગયું. હવે કોઈકનું પોટલું રાત્રે ચોરાઈ ગયું. સમાચાર મહારાજને મળ્યા કે મહારાજ ફલાણા ગામના હરિભક્તનું પોટલું ચોરાઈ ગયું છે. ભગવાન શ્રી હરિએ સભા સામે જોબન પગીને સામે જોઈને મહારાજ મરમાળો હસ્યા. મહારાજ કહે છે જોબન, તમે સિક્યોરિટીમાં હો અને છતાંય કોકનું પોટલું ચોરાય, આ તો તમારી કિંમતના કાંકરા થાય. જોબન પગી કે મહારાજ હવે મને કાંઈ ખબર નથી, આવતીકાલે આવી જાય પોટલું, એમાં ક્યાં મોટી વાત હતી, હું તો પગીનો દીકરો. મહારાજ કે કાંઈ વાંધો નહીં. બીજા દિવસે પગીએ પગેરું કાઢી ચોરના પગલા દબાવીને પાછળ જઈને પોટલું લાવીને મહારાજના ચરણમાં મૂક્યો. મહારાજ કે જોબન આ કેવી રીતે લાવ્યા? જોબન પગી કે મહારાજ અમે પગી નહીં, અમારા વડવા અમીરસિંહ જો મહેમદાવાદથી પાવાગઢ સુધી જઈને હાથી ગોતી આવ્યા હોય તો આ પોટલું ગોતવું એમાં તો કાંઈ મોટી વાત નહીં, એનું લોહી ખરું ને, એટલે માણસના પગલાં દબાવી અને અમે ગમે ત્યાંથી વસ્તુને ગોતી લાવીએ. મહારાજ બહુ રાજી થયા. મહારાજ કહે છે જોબન તમારી ચતુરાઈ અને બુદ્ધિથી હું બહુ પ્રસન્ન થયો છું, જે જોઈએ તે વર માગો. જોબન પગે કહે છે કે મહારાજ અમદાવાદમાં મંદિર બાંધ્યું એના કરતાંય ચડિયાતું મહા મોટું મંદિર વડતાલમાં તમે કરાવો, દેવાની ઈચ્છા હોય તો આ જોઈએ છે, બીજું કાંઈ નહીં. ચરોતરના ભક્તો બેઠા હતા, એણે તો તાળીઓના ગડગડાટ કર્યા, વાહ જોબન પગી વાહ, નાની એવી વસ્તુમાં તો તમે કેટલું મોટું માગી લીધું. ભગવાન શ્રી હરિ કહે છે કે જોબન મારી ઈચ્છા છે ચરોતરમાં બહુ સુંદર મોટું મંદિર હું જરૂર બંધાવીશ. પછી ભગવાન ત્યાંથી પ્રતિષ્ઠા કરી અને ગઢપુર પધાર્યા. થોડા દિવસ મહારાજ ત્યાં રહ્યા. મોટાબા અને દાદા ખાચરે પ્રાર્થના કરી કે મહારાજ રામનવમીનો સમય આપણે ધામધૂમથી ગઢડામાં કરવો છે. મહારાજ કે દાદા હજી તો વાર છે ને, અને રામનવમીના બીજી વાળી કાંઈ તૈયારીઓ કરવાની હોય નહીં, એટલે આવે ત્યારે વાત પછી વિચારશું. હવે આ બાજુ મહારાજે મનમાં એવું નક્કી કર્યું કે આ રામનવમી વડતાલ કરવી છે. એટલે ભગવાન શ્રી હરિએ નવમી નજીક આવી. દાદા ખાચર કહે છે કે મહારાજ કઈ નવમીના ઉત્સવની તૈયારી કરવાની છે? ત્યારે મહારાજ કહે છે કે દાદા નવમના ઉત્સવમાં કાંઈ તૈયારી ન હોય, હજી નવમને વાર છે. હવે આ બાજુ મહારાજે એભલ પરિવારને પૂછ્યા વિના વડતાલ જવાની તૈયારી કરી. બધા સંતોને કહી દીધું કે આવતીકાલે સવારે વહેલા નીકળવાનું, પણ કોઈને કહેતા નહીં. એમાંય દાદા ખાચરને તો કહેશો જ નહીં. હવે સંતોને તો કાંઈ ટાબક ટીબક કે તૈયાર થવાનું હોય નહીં, એટલે ખબર પડે નહીં. સંતોએ તો પોતાની જોડીઓ સવારે પૂજાપાઠ કરીને સજ્જ કરી, જોડીઓ લઈ લઈને બધા દરબારગઢમાં આવવા માંડ્યા. આ બાજુ આગલા દિવસે સાંજે તમામ કાઠી દરબારોને કહી દીધેલું કે કાલે આપણે વડતાલ જવાનું છે, માટે પોતપોતાના અશ્વ સજ્જ કરીને સવારમાં બધાય તૈયાર થઈ જાજો. આ બધાને એવું નિયમ કે પહેલાં સવારે મહારાજના દર્શન કરે, પછી અન્નજળ લેતા. હવે સવાર પડ્યું ને જ્યાં જરાક અંજવાળું થયું ત્યાં તો સંતો જોડીઓ લઈ લઈને દરબારગઢમાં આવવા માંડ્યા. કાઠી દરબારો પોતપોતાની ઘોડીઓ શણગારી શણગારીને આવવા માંડ્યા. દાદા ખાચર વિચાર કરે કે આ બધા ક્યાં જતા હશે?
મોટાબા ને લાડુબા ઓરડામાં બેઠા હતા. દાદા ખાચરને કહે છે, દાદા શેની તૈયારી ચાલે છે? દાદો કે મને ક્યાં ખબર છે. હવે આ બાજુ મોટાબા અને લાડુબાએ વિચાર કર્યો કે કંઈક દાળમાં કાળું છે, એટલે બંને બહેનો વાસુદેવ નારાયણના ઓરડામાં આંખો વીંચીને બેઠા. ખબર પડી ગઈ કે આ પૂછ્યા વગરના vadtal જવાની તૈયારી કરે છે. હવે આ ભક્તોની ભક્તિ એવી હતી, આપણે બધાએ જાણીએ છીએ. કાલ કથા આવી અને કેવું હેત હતું. હવે એના બાંધ્યા ભગવાન બંધાય, આપણે ગમે એટલા હજડબમ પકડી તોય ભાગી જાય છે. લ્યો, નથી તમે ફરિયાદ કરતા માનસી પૂજા કરવા બેસે છે મહારાજ આવતા જ નથી. પણ લાડુબા ને મોટાબા જેવી ભક્તિ હોય તો આવે, બાકી તો અઘરું. એને પકડવા હેલા છે. જશોદાજી હાંફી ગયા, આખા ગોકુળની શેરીઓમાં દોડ્યા તોય પકડાણા નહોતા. વેદો જેને નેતિ નેતિ કે છે એનાથી ભગવાન પકડાતા નથી, આપણાથી કેમ પકડાય? ભગવાન તો પ્રેમને ભાવને આધીન છે. મોટાબા અને લાડુબાએ દાદા ખાચરને કહ્યું કે તું કાંઈ બોલીશ નહીં, જેમ કરે એમ કરવા દેજે. દાદા ખાચર કે કાંઈ વાંધો નહીં, પણ છે શું? તો કે vadtal જાય છે ઉત્સવ કરવા રામનવમીનો, આપણને લાલચ આપી પછી વાત. અને હવે જાય છે તો ભાઈ આપણે જો એના ખરા ભગત હોય ને તો કરી લે વડતાલમાં ઉત્સવ. હવે આણે તો આવી રીતે ભગવાનની સામે ઓડ બાંધી. દાદા ખાચર કે બેન મને તૈયાર થવાનું કહેતો તું તાર તું તૈયાર થઈ જાય છે, ઘોડી તૈયાર કરીને એની હારે જજે. હવે આ બાજુ ભગવાન શ્રી હરિ પણ તૈયાર થયા અને કાયમનો નિયમ કે પૂજાપાઠ કરી અને મહારાજ લીંબ તરુ નીચે આવીને ઢોલિયા ઉપર બેસે એટલે પહેલી પૂજા દાદા ખાચર કરે. દાદા ખાચરે પૂજા કરી, બધા સંતોએ જય જયનાથ કર્યા. એટલે દાદા ખાચરને ના પાડી હતી ને તોય રહેવાનું નહીં. દાદા ખાચર કે આ મહારાજ આ કાઠીઓ બધા અત્યારમાં કેમ ઘોડા શણગારીને આવી ગયા છે? મહારાજ કે દાદા હું તને કહેવાનું ભૂલી ગયો, તારો ઘોડો પણ તૈયાર કરીને લઈ આવો, આપણે vadtal જવાનું છે. દાદા ખાચરને તો બહેનોએ પડાવેલા, એટલે દાદા કે કાંઈ વાંધો નહીં મહારાજ. દાદા ખાચર પણ પોતાનો અશ્વ તૈયાર કરીને લાવ્યા. મહારાજ સંતોને કહે છે કે તમારે પગપાળા ચાલવાનું એટલે તમે ચાલતા જાઓ, ગેલાને કાંઠે જઈને ઊભા રહેજો. કાઠી દરબારોને કે તમે પણ તમારા ઘોડા આગળ કરો, પાછળ અમે આવીએ છીએ. માણકીને પાછળ રાખીને બધાય કાઠી દરબારોએ એડી દબાવી, વાયુ વેગી આ ઘોડાઓ દરબારગઢની બહાર. ભગવાન શ્રી હરિ પણ તરત જ માણકી ઉપર અસવાર થયા અને માણકીને તો એડી દબાવવાની જરૂર જ નહીં. એટલે મહારાજે માણકીને દરબારગઢમાંથી પાછી વાળી, પણ દરબારગઢનો જે દરવાજો છે ને જ્યાંથી આપણે અંદર પ્રવેશ કરીએ છીએ એ દરવાજે માણકી આવીને ફરંટી ખાઈને પાછી વળી, લીંબ તરુ નીચે આવીને ઊભી રહી.
મહારાજ વિચાર કરે કે આમ કેમ કરે, જિંદગીમાં પહેલી જ વખત એવું થયું. નહીતર મહારાજ અક્ષર ઓરડીએ બેઠા બેઠા એવો સંકલ્પ કરે કે આજે બપોર પછી મારે લક્ષ્મીવાડીએ જવું છે, આમ સંકલ્પ કરે એ જ વખતે ઘોડશાળમાં માણકી હણહણવા માંડે, એને ખબર પડી જાય કે મહારાજને જવું છે. આવી મહારાજની મનોવૃત્તિને ઓળખનારી એ માણકી. પણ મોટાબા અને લાડુબા એણે આજ મહારાજને કાંઈ ન કીધું, પણ માણકી ગોળીની વૃત્તિ એની લગામ એને ખેંચી રાખી. દરબારગઢને બહાર પગ મુકાય નહીં, મહારાજે જરાક એડી દબાવી એટલે માણકી લીંબતરુ ફરતી ચક્કર મારીને વળી પાછી દરવાજે ગઈ. પણ જેમ આમ પૃથ્વીની સાથે પગ ચોંટી જાય ને આગળ ન જવાય, એમ માણકીથી એક પણ ડગલું આગળ જવાય નહીં. વળી પાછી ફરંટી ખાઈને પાછી વળી. ભગવાન તો તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, મહારાજને તો ખબર જ છે. 2 થી 4 વખત આવું થયું. ભગવાનને એમ થયું કે હવે આને નહીં પહોંચાય, આને હામું ન થવાય. એટલે ભગવાન શ્રી હરિએ તરત જ માણકીને વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ બે પગે કુદાવી, બે પગ ઓસરી ઉપર ને બે પગ નીચે. અને ભગવાન શ્રી હરિએ લીમડાની ડાળખી જાલીને મહારાજ કહે છે કે મોટાબા લાડુબા બંને અંદર બેઠેલા તો હોંકારો ન દીધો. ફરીવાર મહારાજ કહે છે મોટાબા લાડુબા જોગમાયા બહાર આવો. આમ જ્યારે કીધું ત્યારે બંને બહેનો બહાર આવ્યા. બંને બહેનો કહે છે કે મહારાજ અમે તો ધ્યાન કરતા હતા, અત્યારે શું જરૂર પડી અને આ માણકી લઈને? મહારાજ કે ક્યારેક ક્યારેક ભલભલાને જરૂર પડે. મોટાબા કહે છે બોલો મહારાજ. હવે મહારાજને તો ખબર હતી, એટલે મહારાજ ખાલી બે હાથ જોડીને 3 છોગલાની માથે પાઘડી અને એ માથું નમી ગયું, કોઈને નમે નહીં, એ મસ્તક નમ્યો, બે હાથ જોડ્યા અને મહારાજ એમ કે છે કે આજ્ઞા આપો અમે જઈએ વ્રત પૂરી, તમારી આજ્ઞા લેવા માટે આવ્યા છીએ. મોટાબા કહે છે કઈ બાજુ જાવું? તો કે વડતાલ. કેમ અચાનક? મહારાજ કે હવે તમને બધી ખબર જ છે, અમે નક્કી કર્યું કે વડતાલ ઉત્સવ કરવો અને તમે અમને આગ્રહ કર્યો ગઢડા કરો. મેં કીધું હવે અત્યારથી ઉદાસ ક્યાં કરવા, તે પૂછ્યા વગર જતા રહેશું. મોટાબા ને લાડુબા કે તો બોલાવ્યા શું કામ, જતું રહેવું જોઈએ ને, અમને બોલાવવાનું કાંઈ કારણ? મહારાજ કે કારણ એટલું કે મારી માણકી કોઈ દિવસ મારી મર્યાદા તોડે નહીં ને આજ તમારી બાજુ થઈ ગઈ ને એ મર્યાદા તોડે છે. ભગવાન શ્રી હરિએ બે હાથ જોડીને એમ કહ્યું છે કે હે મોટાબા લાડુબા, ચરોતરવાસી ભક્તોનો ભાવ જોઈને રામનવમીનો સમયો મેં ત્યાં કરવાનું નક્કી કર્યું, પણ હું તમને ના પાડી શક્યો નહીં, એટલે મેં કાંઈ કીધું નહીં, પણ જવું પડે એવું છે. એ લોકોએ પણ તૈયારી કરી નાખી છે, માટે હવે ખાલી તમે આજ્ઞા આપો, તમે રજા આપો ને તો જવાશે, નહીતર મારી કે માણકીની તાકાત નથી કે અમે દરબાર ગઢની બહાર પગ મૂકી શકીએ. અને દાદા ખાચર, કાઠીસવારો, સાધુ સંતો બધાએ જતા રહ્યા, એ તો ગઢડાને બહાર પહોંચવા આવ્યા હશે. માટે તમે માણકીની મન વૃત્તિ ખેંચી છે ને એ દોરીને જરાક ઢીલી મૂકો, એ કેમ ખેંચી હશે કહો? આપણે દોરડે તાણીએ તોય માણકી વહી જાય, અને આ તો મન વૃત્તિએ કરીને બાંધી તોય માણકી વળી મહારાજને બાંધવા એ તો સમજ્યા, પણ માણકી ઘોડી પશુ કહેવાય, એને બાંધવું એ કામ કેટલું કઠણ હશે. ભગવાન તો ભક્તથી બંધાય જ. આવી રીતે મોટાબાન લાડુબાને કહ્યું, બે બહેનોએ એકબીજાની સામે જોયું કે હવે ધર્મ સંકટ છે અને પહેલી વાર ભૂલ કરી છે બેન, હવે ભૂલ નહીં કરે, માટે આપણે એને રજા આપવી જોઈએ. ત્યાં બધી તૈયારીઓ થઈ ગઈ, બધા એને પાછા વાળવા એ બરોબર નહીં. બંને બહેનો હાથ જોડીને કહે છે કે મહારાજ, તમારે અમારી આગળ આજ્ઞા માગવાની ન હોય ને છતાં આજ્ઞા માગો છો, તો અમે તમને જવાની રજા તો જરૂર આપીએ છીએ, પણ અમારી એવી પ્રાર્થના છે, વાલમજી વેલા વળજો ગઢપુર,
વાલમજી વેલા વળજો ગઢપુર,
વ્રત પૂરી નાથી દેશાંતર દૂર, વાલમજી વેલા વળજો ગઢપુર,
વ્રત પૂરી નાથી દેશાંતર દૂર, વાલમજી વેલા વળજો ગઢપુર,
માણકીનો વેગ દેખ્યો સુણ્યો કોઈ,
માણકીનો વેગ દેખ્યો સુણ્યો કોઈ,
આકાશેથી તારો ખરો જાણો જોઈ,
આકાશેથી તારો ખરો જાણ્યો જોઈ.
ગરુડ લાજ લોપી માણકી સોઈ વાલમજી વેલા વળજો ગઢપુર.
ગરુડ લાજ લોપી માણકીએ સોઈ વાલમજી વેલા વળજો ગઢપુર.
વાલમજી વેલા વળજો ગઢપુર.
વાલમજી વેલા વળજો ગઢપુર.
બંને બહેનોએ ભગવાન શ્રી હરિને કહ્યું છે કે મહારાજ, તમે જાઓ એનો વાંધો નહીં, પણ હમણાં હમણાં તમે ચરોતરવાસી ભક્તોના ભાવમાં એટલા બંધાઈ જાઓ છો કે પછી તમે અમને ભૂલી જાઓ છો, અમને યાદ પણ કરતા નથી. માટે તમારે જવું હોય તો છૂટ, પણ હે વાલમજી વહેલા વળજો ગઢપુર. રામનવમીનો ઉત્સવ પૂરો થાય એટલે ક્યાંય પણ રોકાયા વગર ગઢડા બાજુ વળજો. આવી રીતે જ્યારે મોટાબા લાડુબાએ કહ્યું, પાલવ પાથરીને પગે લાગ્યા, ભગવાન શ્રી હરિ પણ બહુ પ્રસન્ન થયા. અને પછી મહારાજે માણકીની સરક ઝાલી, પછી તો એડી દબાવી પડી નથી. અને પ્રેમાનંદ સ્વામીએ લખી નાખ્યું કે માણકીનો વેગ દેખ્યો સુણ્યો કોઈ, આકાશેથી તારો ખેરો જાણો જોઈ, અને ગરુડ લાજ લોપી માણકીએ સોય. એની જ માણકી સોટી અડાડી, એડી દબાવી છતાંય ફરંટી ખાઈને પાછી ફરનારી, પણ એ માણકીની વૃત્તિને બંને બહેનોએ જ્યાં છૂટી મૂકી ત્યાં તો આકાશમાંથી જેમ સડસડાટ કરતો તારો ખરે એમ માણકીએ વડતાલ બાજુ દોટ મૂકી છે. આવી રીતે ગઢપુરવાસી ભક્તોની રજા લઈ અને ભગવાન શ્રી હરિ વડતાલ પધારે છે. મન વેગે ગાંફ જઈ રહ્યા રાત, પછી માણકી ઊભી રહે. મન આપણું જેવું દોડે, તમારું મન કેટલું દોડે એ તમને ખબર છે? અત્યારે તમે જેને યાદ કરો ને ત્યાં વયું જાય ને. જોકે અત્યારે તમે ઘર સિવાય બીજા કાંઈને યાદ નહીં જ કરતા હો, કારણ કે 11 વાગવા આવ્યા છે. તો જેટલું આપણું મન ઝડપથી દોડે ને એટલી માણકી ઝડપથી દોડતી સિંજીવાડે સ્વામી ગયા પ્રભાતને આહા કરતા વડતાલમાં ગઈ.
વાત vadtalમાં ચોથે દિવસે ભગવાન શ્રી હરિ પહોંચી ગયા. વડતાલવાસી ભક્તોને ક્યાં હર્ષ સમાતો નથી, બધાએ સામૈયા સજ્જ કર્યા છે. ભગવાન શ્રી હરિની સામે ગયા છે. મહારાજનું સ્વાગત કરી અને વાજા વગાડતા બધાએ ભગવાન શ્રી હરિને વૃત્તાલયમાં વાસણ સુતારને ઘેર ભગવાનનો ઉતારો રાખેલો, ત્યાં આવી અને મહારાજ ઉતર્યા છે. બપોરનો સમય થયો, સુંદર ભોજનો તૈયાર થયેલા એટલે ભગવાન શ્રી હરિ ભોજન જમ્યા છે. અને ત્યાર પછી આડસોડે ખેસ નાખી અને મહારાજે સંતોને જમાડ્યા મોતીચૂર લાડુ, બધાને જમાડ્યા. અને 5 વખત મહારાજ પંક્તિમાં ફર્યા છે. vadtalમાં બહુ ભાવથી મહારાજે કેટલીય વાર પીરસીને સંતોને જમાડ્યા છે. અત્યારે જે સંતોની ધર્મશાળા કહેવાય છે, હાલ પણ એમની એમ જ છે. હરિલીલામૃતને અંદર અચિંત્યાનંદ વર્ણીએ અભયસિંહ રાજાને એવું કીધેલું છે કે એ વડતાલની ધર્મશાળામાં 496 વખત મહારાજે પીરસીને સંતોને જમાડ્યા છે. આ ગણતરી કરનારાએ પણ કહેવાય એની દ્રષ્ટિ હશે કે એણે ગણતરી રાખી, જેટલી વાર મહારાજ પંક્તિમાં ફરે એટલી વારનો આંકડો લખી લે. 496 વખત ભગવાને સંતોને પોતે પીરસીને જમાડ્યા છે. એક વખત તો ચાતુર્માસમાં મહારાજે બધા સંતોને નિયમ આપ્યા, પછી મહારાજ કે અમારે એક નિયમ લેવું છે. મુક્તાનંદ સ્વામી કે મહારાજ વળી તમારે શું નિયમ? મહારાજ કે આખો ચાતુર્માસ પંક્તિમાં પીરસવું એ અમારો નિયમ. તો મહારાજે આવો નિયમ રાખેલો. ત્યાર પછી ભગવાન નારાયણ મોહલે જઈ અને પોઢ્યા. સાંજે સભા ભરી, જે બે આંબાની નીચે મહારાજ હિંડોળે ઝૂલેલા એ આંબાની નીચે સભા કરી છે. ભગવાન શ્રી હરિએ સભામાં ખૂબ ઉપદેશ આપ્યો અને દેશ દેશાવરમાંથી ભક્તો આવેલા, એટલે રાત્રે મહારાજ ઘોડા ઉપર બેસી અને જ્યાં જ્યાં બધા હરિભક્તોના સંઘ ઉતર્યા હતા ને ત્યાં ઉતારે ઉતારે ફર્યા કે તમારે કાંઈ તકલીફ નથી ને, બહુ દૂરથી આવ્યા હોય, રસ્તામાં ખર્ચી ખૂટી ગઈ હોય, પહેલાં તો કંઈક ખોવાઈ જાય ને કોક લઈ જાય ને આવી ઉપાધિઓ પગપાળા આવવાનું એટલે બહુ રહેતી. મહારાજ કહે છે કે બધી વ્યવસ્થા અમે કરી દેશું, માટે જરૂર હોય તો બધાય કહેજો. દર્શન બહુ આપ્યા તયે સુખધામ, ઘોડે ચડી સંઘમાં ફર્યા ઘનશ્યામ, અને પ્રેમાનંદ કે બંગલે ગયા ભગવાન. મોડી રાત્રિએ ભગવાન પોઢવા માટે પધાર્યા છે. વહેલી સવારે રામનવમીનો દિવસ છે. મહારાજ તમામ સંતો અને ભક્તોને લઈ અને ગોમતીજીએ સ્નાન કરવા ગયા છે. ગોમતીના ઘાટે આજ તમે સ્નાન કરો ને તો ચારે બાજુ સૂત્રો લખેલા છે. સવારે ગોમતી ગયા ભગવાન, રટે ત્રણ લોક નારાયણ નામ.
નાતા નાતા આપણે એને વાંચીએ તોય આપણને ખ્યાલ આવે કે ભગવાન આવી રીતે ગોમતીજીમાં સ્નાન કરતા હશે. એ વખતે ગોમતી બાંધ્યા નહોતા, ધારું તળાવ હતું, પણ ભગવાન શ્રી હરિ ત્યાં સ્નાનાર્થે ગયા છે. અને રામનવમીનો આખો દિવસ બધાની